નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગણિતમાં પ્રકરણ નંબર બે એક ચલ સુરેખ સમીકરણમાં આગળ અભ્યાસ કરીશું, જેમાં આજે આપણે જોશું વ્યવહારિક દાખલાઓ એટલે કે કૂટ પ્રશ્નો. અગાઉ આપણે એક લેક્ચરમાં જોયા હતા, આજે થોડીક અલગ રીત છે, ગુણોત્તરને પ્રમાણવાળા છે, એ રીતના દાખલાનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ ઉદાહરણ નંબર એક, એની રકમ વાંચું છું. રામ અને શ્યામની હાલની ઉંમરનો ગુણોત્તર ચાર જેમ પાંચ છે. રામ અને શ્યામ એમની હાલની ઉંમરનો ગુણોત્તર તમને આપેલો છે ચાર જેમ પાંચ. પ્રમાણમાં હોય એટલે પહેલું નામ રામ છે તો પહેલું પ્રમાણ એનું હશે, રામનું ચાર અને શ્યામનું પાંચ, એ રીતે હોય છે ગુણોત્તરમાં, એટલે ખાસ યાદ રાખજો. પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર કેટલા વર્ષ પછી કીધું છે? પાંચ વર્ષ પછી. તો પાંચ વર્ષ પછી આપણી ઉંમર લઈએ તો શું કરીએ આપણે? એમાં પ્લસ કરીએ કે માઇનસ? તો કે પ્લસ. આપણી ઉંમર જે છે એ પાંચ વર્ષ પછી વધવાની છે, તો પાંચ શું કરવા પડશે? એમાં ઉમેરવા પડશે બંનેની ઉંમરમાં. પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર, નવો ગુણોત્તર આપણને આપેલો છે પાંચ જેમ છ, એટલે પાંચ છે એ રામનું પ્રમાણ છે, છ છે એ શ્યામનું પ્રમાણ છે. તો બંનેની હાલની ઉંમર શોધવાની છે. તો અત્યારે રામ અને શ્યામ એની હાલની ઉંમર શું હશે? તો સૌપ્રથમ ધારશું આપણે જે પેલા પ્રમાણ આપેલું છે એની હાલની ઉંમરનો ગુણોત્તર આપેલો છે. તો રામની હાલની ઉંમર ચાર જેમ પાંચ છે, એટલે રામનું પ્રમાણ ચાર છે, એટલે રામની હાલની ઉંમર કેટલી થશે? ચાર એક્સ. અને શ્યામની પાંચ એનું પ્રમાણ છે, એટલે કેટલી થશે હાલની ઉંમર? પાંચ એક્સ. આ બંનેની હાલની ઉંમર થઈ અત્યારે. હવે પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર, તો પાંચ વર્ષ પછી તો રામની ઉંમર ચાર એક્સ હાલમાં છે અત્યારે. હવે પાંચ વર્ષ પછી એની કેટલી થાય? તો એમાં પાંચ ઉમેરવા પડે, એટલે કે ચાર એક્સ પ્લસ પાંચ, આ એની પાંચ વર્ષ પછીની થઈ. હાલની ચાર એક્સ હતી, જેમ કે હાલની આપણી દસ વર્ષ બાર વર્ષ હોય, પાંચ વર્ષ પછી તો એમાં આપણે પ્લસ પાંચ કરવા પડે. એ જ રીતે શ્યામની પાંચ વર્ષ પછીની, તો પાંચ એક્સ તો એની હાલની હતી, જેમાં કેટલા ઉમેરશું? પાંચ, એટલે કે એની પાંચ વર્ષ પછીની ઉંમર થઈ પાંચ એક્સ પ્લસ પાંચ. હવે પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર, એનો ગુણોત્તર આપણને આપેલો છે, કેટલો છે ગુણોત્તર એ આપેલો છે. તો શું કરશું? તો બંનેની પાંચ વર્ષ પછીની ઉંમરનો ગુણોત્તર, પેલા રામ છે એટલે રામ રામનું પ્રમાણ અંશમાં આવશે, એટલે ચાર એક્સ પ્લસ પાંચ અને છેદમાં આવશે શ્યામનું, તો એનું થશે પાંચ એક્સ પ્લસ પાંચ. આ એમનો પ્રમાણ મળ્યું. હવે એનું પ્રમાણ ગુણોત્તર આપણને રકમમાં કીધું છે પાંચ જેમ છ, તો શું થશે હવે સમીકરણ? ચાર એક્સ પ્લસ પાંચ છેદમાં પાંચ એક્સ પ્લસ પાંચ બરાબર પાંચના છેદમાં છ.
પેલું પ્રમાણ રામનું છે, બીજું છે શ્યામનું. હવે આ સમીકરણ ઉકેલતા આપણને બધાને આવડે છે, સમીકરણ શીખી ગયા છીએ આપણે. છ ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં, એટલે છ ફોર એક્સ પ્લસ પાંચ. આ તો અંશમાં એમનેમ જ હતા. પાંચ અહીંયા છે જ આ બાજુ, તો આ બાજુ જો પાંચ એક્સ પ્લસ પાંચ છેદમાં છે એટલે કે ભાગાકારમાં છે, તો સામે આવશે તો ગુણાકારમાં, એટલે પાંચ એક્સ પ્લસ પાંચ. હવે આનું સાદુરૂપ આપશું આપણે, કૌંસ છૂટો પાડશું તો છ નો ચાર સાથે ગુણાકાર, છ ચાર ચોવીસ, એટલે ચોવીસ એક્સ પ્લસ છે એટલે પ્લસ છ પાંચ ત્રીસ. એવી રીતે પાંચ નો આ બંને સાથે ગુણાકાર, પાંચ નો પાંચ સાથે એટલે પચું પચું પચીસ, પચીસ એક્સ પ્લસ પાંચ પાંચ પચીસ. હવે આપણને મળી ગયું છે સમીકરણ. તો હવે જો પચીસ એક્સ આ બાજુ છે ને ચોવીસ એક્સ આ બાજુ છે, તો જ્યાં એક્સ વાળું મોટું પદ હોય એ બાજુ આપણે લઈ જશું, એટલે આ બાજુ વધશે હવે ત્રીસ. પચીસ પ્લસ છે, સામે આવશે તો માઇનસ. અહીંયા પચીસ એક્સ છે, પચીસ એક્સ તો એમ હતા જ, ચોવીસ એક્સ સામેની બાજુ છે, આપણે આ બાજુ લઈ આવશું તો કેવું થઈ જશે? માઇનસ. હવે ત્રીસ માંથી પચીસ જાય એટલે પાંચ, અને ચોવીસ એક્સ માંથી પચીસ એક્સ માંથી ચોવીસ એક્સ જાય એટલે કે પચીસ માંથી ચોવીસ જાય તો એક, પણ એક લખતા નથી એટલે ખાલી શું આવશે? એક્સ. એક્સ ની કિંમત આપણને હજી પાંચ મળી છે, બંનેની ઉંમર મળેલી નથી. તો એની જે હાલની ઉંમર આપણે સૌપ્રથમ ધારી હતી એમાં એક્સ ની કિંમત મૂકીએ તો બંનેની હાલની ઉંમર મળે. એની ગણતરી હું બાજુમાં કરું છું એટલે અહીંયા ધ્યાન રાખજો ખાસ. રામની હાલની ઉંમર આપણે ધારી હતી શરૂઆતમાં કેટલી છે? ચાર એક્સ વર્ષ. તો ચાર ગુણ્યા એક્સ ની કિંમત કેટલી મળી આપણને દાખલામાં? પાંચ. તો ચાર ગુણ્યા પાંચ એટલે કેટલી થશે? વીસ. એ જ રીતે શ્યામની હાલની ઉંમર કેટલી હતી? આપણે પ્રમાણ પ્રમાણે ધારેલી હતી સૌપ્રથમ. શ્યામની ઉંમર કેટલી હતી? પાંચ એક્સ, એટલે પાંચ એક્સ. એક્સ ની કિંમત આપણને અહીંયા પાંચ મળી છે એટલે એક્સ ની કિંમત મૂકશું પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ. તેથી રામની હાલની ઉંમર વીસ વર્ષ અને શ્યામની હાલની ઉંમર કેટલી થશે? પચીસ વર્ષ. ફરીથી એક વખત સમજજો. રામ અને શ્યામની હાલની ઉંમરનો ગુણોત્તર આપણને ચાર જેમ પાંચ આપેલો હતો, એટલે રામની હાલની ઉંમર થશે ચાર એક્સ વર્ષ અને શ્યામની થશે પાંચ એક્સ વર્ષ. પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર આપણને આપેલો છે, એટલે પાંચ વર્ષ પછી એટલે પ્લસ પાંચ કરવાના, ચાર એક્સ પ્લસ પાંચ અને પાંચ એક્સ પ્લસ પાંચ, બંનેનો ગુણોત્તર અહીંયા મેં લખેલો છે ચાર એક્સ પ્લસ પાંચ છેદમાં પાંચ એક્સ પ્લસ પાંચ. એનો ગુણોત્તર તમને રકમમાં આપેલો છે પાંચ જેમ છ, એટલે પાંચના છેદમાં છ. પછી આપણે જે સમીકરણ ઉકેલીએ છીએ એ પ્રમાણે છ અહીંયા ભાગાકારમાં છે, સામે અહીંયા આવશે તો ગુણાકારમાં આવશે. એ જ રીતે પાંચ એક્સ પ્લસ પાંચ છેદમાં એટલે કે ભાગાકારમાં છે તો સામે આવશે તો ગુણાકારમાં આવશે. પછી આનું સાદુરૂપ આપતા આપણે એક્સ ની કિંમત મળી પાંચ. તો જે એની ઉંમર છે, હાલની ઉંમર આપણે શરૂઆતમાં જ્યાં ધારેલી હતી એમાં તમારે એક્સ ની કિંમત મૂકવાની છે ચાર એક્સ. તો ચાર ગુણ્યા પાંચ, અહીં એક્સ ની કિંમત આપણને પાંચ મળેલી છે એટલે વીસ વર્ષ થશે. અને શ્યામની હાલની ઉંમર હતી આપણી પાસે પાંચ એક્સ, તો એમાં એક્સ ની કિંમત પાંચ મૂકતા એની ઉંમર થશે પચીસ વર્ષ. ક્લિયર? આવા જ દાખલા આજે હોમવર્કમાં હશે.
ત્યારબાદ ઉદાહરણ નંબર બે, આ ગુણોત્તર વાળો ઉંમરનો જોયો આપણે. પાંચ વર્ષ પછી, પાંચ વર્ષ પહેલા કહીએ તો અહીંયા શું કરશો તમે? માઇનસ, કેમ કે પાંચ વર્ષ પહેલાની ઉંમર કહીએ તો આપણે ઓછી કરવી પડે. નેક્સ્ટ ઉદાહરણ જોશું આપણે. બે સંખ્યાઓનો સરવાળો સો છે. બે સંખ્યા એવી છે કે એનો સરવાળો કેવો છે? સો. નાની સંખ્યા અને મોટી સંખ્યાનો ગુણોત્તર આપણને આપ્યો છે નવ જેમ અગિયાર. એનો ગુણોત્તર કેટલો આપ્યો છે? નવ જેમ અગિયાર. તો તે બે સંખ્યાઓ શોધવાની છે. હવે સંખ્યા એવી છે બે કે એનો સરવાળો કરો તો સો થવો જોઈએ, અને નાની સંખ્યા અને મોટી સંખ્યા બે છે તો એનો ગુણોત્તર તમને રકમમાં નવ જેમ અગિયાર આપેલો છે. તો સૌપ્રથમ આપણે નાની સંખ્યા ધારશું. ધારો કે નાની સંખ્યા શું છે? એક્સ છે. નાની સંખ્યા આપણે એક્સ લીધી. હવે તમને સરવાળો આપેલો છે. સરવાળો કેટલો છે બંનેનો? સરવાળો કેટલો છે? સો. તો હવે તમારે મોટી સંખ્યા જોતી હોય તો શું કરવું પડે વિચારો. મોટી સંખ્યા માટે બંનેનો સરવાળો તમને આપી દીધો છે સો. નાની સંખ્યા આપણે ધારી લીધી છે એક્સ. તો મોટી સંખ્યા જોતી હોય તો એનો ટોટલ સો હતો, એમાંથી નાની સંખ્યા બાદ કરી નાખવાની. એટલે સરવાળો કેટલો છે આપણી પાસે? સો. એમાં નાની સંખ્યા એક્સ ધારી, એક્સ ને શું કરી નાખવાનો? બાદ કરી નાખવાનો. તો આપણને કેવી સંખ્યા મળી જાય? મોટી સંખ્યા. ફરીથી નાની સંખ્યા આપણે ધારી છે એક્સ, સરવાળો કેટલો આપેલો છે બંનેનો? સો. બે સંખ્યા એવી છે કે એનો સરવાળો સો થાય છે. તો મોટી સંખ્યા જોતી હોય તો સો માંથી આપણે નાની સંખ્યા જે છે એ બાદ કરી નાખી તો મોટી સંખ્યા આપોઆપ મળી જશે. હવે એમનો ગુણોત્તર તમને આપેલો છે. પેલા તો નાની ને મોટી સંખ્યાનો ગુણોત્તર શું થશે? નાની સંખ્યા એક્સ અને મોટી સંખ્યા સો માઇનસ એક્સ. હવે એનો ગુણોત્તર તમને આપેલો છે નવ જેમ અગિયાર, એટલે નવ ના છેદમાં અગિયાર. આ આપણું સમીકરણ બન્યું. હવે સમીકરણનો ઉકેલ લાવતા આપને એક્સ ની કિંમત મળશે. તો અગિયાર અહીંયા ભાગાકારમાં છે, સામે આવશે તો ગુણાકારમાં, એટલે કે અગિયાર એક્સ. નવ હતા જ, અહીંયાથી સામે જશે, ભાગાકારમાં છે, સામે જશે તો ગુણાકારમાં. આ રીતે સમીકરણ ઉકેલશું આપણે. અગિયાર એક્સ બરાબર નવ નો સો સાથે ગુણાકાર એટલે કેટલો થશે? નવસો. નવ નો એક્સ સાથે એટલે માઇનસ છે એટલે માઇનસ રહેશે, એટલે નવ એક્સ. હવે નવ એક્સ સામે માઇનસ છે, આ બાજુ લઈ આવશું આપણે ડાબી બાજુ, તો માઇનસ છે સામે આવશે તો પ્લસ, એટલે પ્લસ નવ એક્સ. શું વધ્યું હવે આ બાજુ? નવસો. અગિયાર એક્સ અને નવ એક્સ નો સરવાળો કરતા આપણને મળશે વીસ એક્સ બરાબર નવસો. એક્સ વીસ અને એક્સ ગુણાકારનો સંબંધ ધરાવે છે, સામે જશે તો ભાગાકારમાં, ભાગાકારમાં એટલે કે છેદમાં, એક એક જીરો ઉડી જશે. એક્સ બરાબર નેવું અપોન ટુ, નેવું ભાગ્યા બે એટલે કેટલા મળ્યા આપણને? પિસ્તાલીસ. એક્સ ની કિંમત કેટલી મળી આપણને અહીંયા? પિસ્તાલીસ.
હવે હજી તો આપણને એક્સ ની કિંમત મળી છે, બે સંખ્યા મળી નથી, પણ નાની સંખ્યા જો આપણે એક્સ ધારી હતી, નાની સંખ્યા એક્સ ધારી હતી તો એક્સ કેટલા મળ્યા આપણને? પિસ્તાલીસ. અને મોટી સંખ્યા શું હતું? મોટી સંખ્યા સો માઇનસ એક્સ, મોટી સંખ્યા હતી સો માઇનસ એક્સ. તો સો માં આપણને એક્સ ની કિંમત અહીંયા પિસ્તાલીસ મળેલા છે, એ બાદ કરી નાખશું એટલે મળશે પંચાવન. આ મળી મોટી સંખ્યા, આ મળી તમારી નાની સંખ્યા. જો બંનેનો સરવાળો આપણને કેટલો કીધો? રકમમાં સો. બંનેનો સરવાળો કરી જોવાનો, જો સો મળે તો આપણો દાખલો સાચો છે. ફરીથી એક વખત રિપીટ કરશું આપણે. બે સંખ્યાઓનો સરવાળો સો છે, નાની સંખ્યા અને મોટી સંખ્યાનો ગુણોત્તર તમને આપેલો છે નવ જેમ અગિયાર, તો તે બે સંખ્યાઓ શોધો. તો સૌપ્રથમ આપણે નાની સંખ્યા ધારી હતી એક્સ, સરવાળો સો આપેલો છે. તો બે સંખ્યાનો સરવાળો સો હોય તો એમાંથી એક સંખ્યા આપણે બાદ કરી નાખીએ તો બીજી સંખ્યા આપોઆપ મળી જાય. એટલે કે મોટી સંખ્યા બરાબર સો સરવાળો આપેલો તો એમાંથી નાની સંખ્યા મેં બાદ કરી એટલે એક્સ મળ્યો. હવે બંનેનો ગુણોત્તર શું મળ્યો? નાની સંખ્યા એક્સ ને મોટી સંખ્યા સો માઇનસ એક્સ બરાબર એમનો ગુણોત્તર રકમમાં આપણને આપેલો છે નવ જેમ અગિયાર. હવે આપણે આ સમીકરણનો ઉકેલ મેળવશું. અગિયાર ભાગાકારમાં છે, અહીંયા આવશે તો ગુણાકારમાં, એટલે અગિયાર એક્સ, સો માઇનસ એક્સ ભાગાકારમાં છે, સામે જશે તો ગુણાકારમાં. એનું સાદુરૂપ આપતા આપણે એક્સ ની કિંમત અહીંયા મળે છે પિસ્તાલીસ. હવે એક્સ ની કિંમત જે પિસ્તાલીસ મળી છે એ નાની સંખ્યા તો એક્સ જ હતી, એટલે નાની સંખ્યા કેટલી મળી? પિસ્તાલીસ. મોટી સંખ્યા કઈ હતી આપણી? સો માઇનસ એક્સ, એટલે સો માંથી એક્સ, એક્સ ની કિંમત કેટલી છે? પિસ્તાલીસ બાદ કરશું. મોટી સંખ્યા શું મળી? પિસ્તાલીસ. બંનેનો સરવાળો આપણને રકમમાં સો કીધો તો આ બંનેનો સરવાળો કરી જોવાનો, એટલે હંમેશા કેટલો થશે? સો જ. જો સરવાળો સો ન થાય તો તમારા દાખલામાં ક્યાંક મિસ્ટેક છે. આનો હજી વિસ્તૃત વીડિયો એક હું આપીશ. આ કૂટ પ્રશ્નો વ્યવહારિક આગળ જતા પણ બધા આવશે તમારે આગળના ધોરણમાં, વ્યવસ્થિત અભ્યાસ કરજો. ત્યારબાદ હોમવર્કમાં આ બે મેથડના જે દાખલા આપ્યા છે એ મેથડના હોમવર્કમાં હશે, જે જાતે પ્રેક્ટિસ કરવાની રહેશે. Thank you.